હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા? મજામાં જશો? તો જો આવી છે અત્યારે પાર્ટી કરવા ગયા. પાર્ટી કરવા પાર્ટી કરવા પાર્ટી કરવા. જો
હાલે હાલ હાલ ને હાલે અરે માર ને
જો આપણા ભાઈ બને એક ટીટી ટીટી. જો એને ફોર્સ કરવી છે પણ હજી કઈ આવતો નથી ભાઈ.
હાલ તો એક તારે હાટું લઈને
યુટ્યુબ ફેમિલી જો એને ફોર્સ કર્યો છે પણ આવતો નથી.
આવે તો આઠ એક દસ રૂપિયા દે આવીને જાવ છું મળતી આવું આમ
એ પછી ઠરી જાય, ગરમ છે, ઠરી જાય, ઉતાવળ રાખીને.
આયા શું ભાવ જાય નકર મજા નહીં આવે.
તો અમે એને ખીજાવી છે હો ભાઈ. અને આવી ગયું છે આપણું ધામ, ચાર ધામ, શમશાનનું ધામ. અને હાથમાં જો મલતી હો ભાઈ, મલતી.
અમારો ફેવરેટ અડ્ડો એમ કે ફેવરેટ અડ્ડો
હા, અમારો અડ્ડો છે ભાઈ, અડ્ડો, ફેવરિટ અડ્ડો.
ફેવરેટ, આની વગર ઊંઘ ન આવે.
આની આની વગર ઊંઘ ન હોય ભાઈ.
આ અમારો ફેવરેટ અડ્ડો છે. એકચ્યુઅલી આની વગર અમને ખાવું ન ભાવે. આ સ્થાન જોઈ લો, હાથ કે ફેવરેટ.
હા હો ભાઈ. જો અને અમારે બેહવાનું ક્યાં, અહીંયા જ તે. ભલે મોડી રાતે બાર અગિયાર બાર વાગી જાય છતાં બી અમે અહીંયા જ બેઠા હોય. મજા બહુ હો ભાઈ અહીંયા બેહવાની. હા, તો આવી ગયું છે આપણું સ્થાનક. હાથમાં વસ્તુ લીધી છે પાર્ટીની. તો ચક્કુ અને કાઠી ભાઈ મલ્ટી લઈને બેઠો. જો એટલી વસ્તુ છે પાર્ટીમાં.
તારો દાદો એટલે સમજી નહીં
તો હાલો હવે નાસ્તો કરતી વખતે મળવી, ત્યાં સુધી ઘડીક વિડીયોમાં બન્યા રહેજો. નમસ્કાર મિત્રો, તો આપણો આ ભાઈબંધ છે ને આપણે આવ્યા છીએ પાર્ટી કરવા. તમને એમ થતું છે ને કે આ બેગ કેમ છે, પણ બેગમાં લેપટોપ છે એટલે આપણે થોડા કામથી આવેલા હતા. અને આપણે પાર્ટીનું નક્કી નહોતું, પણ અત્યારે હવે ફિક્સ થઈ ગયું છે નક્કી. આપણા ભાઈબંધ ગાંડો છે એટલે થોડુંક નજરમાં આમ કહેવાય અબોટ કરી દેવું એને, જે હોય ઇંગ્લિશમાં શું કહેવાય એને, જે કહેવાય, પણ થોડુંક એને હું ધ્યાન નહીં દેવાનું, એ તો એવા નખરા કર્યા કરે, ગાંડો છે. અને જો આપણે આવી ગયા છે શમશાને, તો હવે તમને દેખાડું શમશાન કેવું છે. જો ટીટી આવી ગયો છે ને કંઈક વસ્તુ લાવ્યો છે હાથમાં. હા, બધું મેસિંગ મેસિંગ થતું એવું લાગે છે.
આને કેજો બહુ રોડ વાહન નતો ગાડી.
હા, મેસિંગ મેસિંગ થાય છે ટીટી.
ઈ થાય ભાઈ, પગ ઢહડો તો
હા, જો
કોણ કોણ ઢહડે?
પગ નો ઢહડાય ને.
એમ ભાઈ એ એક કે પગ ઢહડે કૂતરો ગાડી વાહે થતો.
ઢળ્યો.
ઓલો શું કહેવાય?
મારે કેમ નહીં કે.
હે?
હવે આને અનબોક્સિંગ કોણ કરશે?
આન પર લાવો પડને.
હા એમ તો હલો હવે મિત્રો આને અનબોક્સિંગ કરી લેવી પહેલા બધી વસ્તુ. તો જો આની અનબોક્સિંગ થાય છે હવે. તો જો અહીંયા બધાના હાથમાં જે બધું ખતરનાક હથિયાર છે ને એ અહીંયા મેક દેવી છે હોવાનું. જો ત્રણ ત્રણ જણા છે ને ત્રણેયના મોબાઈલ પડ્યા છે અહીંયા. અહીંયા વસ્તુનું અનબોક્સિંગ ચાલુ છે. રાજુભાઈ અનબોક્સિંગ કરે છે બધી વસ્તુનું. કોંગ્રેચ્યુલેશન કેવો કે નહીં કયો? કાળી સોડા એ એમ નહીં કરવાનું, કાળી સોડા છે.
કોંગ્રેચ્યુલેશન.
આ મલ્ટી તો આપણે લાવ્યા છે એની યાર કાળી સોડા રાખવાની છે ભાઈ. મિત્રો જો અનબોક્સિંગ થઈ ગયું છે બધી વસ્તુનું અને હવે ઘડીક પેટ પૂજા કરી લેવી. જો અનબોક્સિંગ થઈ ગયું છે, અમારે રાજુભાઈ અનબોક્સિંગ કરે છે બધી વસ્તુનું. એટલે અમારું બજેટ ઓછું છે એટલે અવળી પાર્ટી કરી.
એટલે આ કઈ નક્કી જ નથી.
હા આ તો બધું એક્સિડન્ટલી થઈ ગયું છે બધું અચાનક, કારણ કે આનું કંઈ નક્કી નહોતું અને આ ભાઈનું તો ખાસ નક્કી નહોતું, કામ ઉપર હતા અને બોલાવી લીધા. તમને દેખાડે ને કઈ રીતના કામ ઉપર હતા. એટલે ભાઈ આ ઢોળાઈ જશે.
એ બહાર ફૂલ બરસાદ.
તો હાલો પેલા ઘડીક પેટ પૂજા કરી, પેટ પૂજાનો સામાન કહેવાય. તો હાલો આને ખુશી લેવી. તો જમી લીધું છે, નાસ્તો પણ કરી લીધા છે. અને આ ભાઈ જો આવ્યા છે એમ ભાગ્યા. તો કેવું લાગ્યું ભાઈ? અત્યારે તો બાટલી પડે પણ આપણે એક સેફટી કામ કર્યું, કારણ કે આની અંદર નાખી દીધું ફરી વાર રીયુઝ ન થાય ને, તો આને રીયુઝ ન થાય એટલે આને નાખી દીધું. તો આ ભાઈએ એવું નથી કર્યું, તો જવા દઈએ ભાઈ, એની ઈચ્છા, આપણે કઈ કહેવાય તો. ગાંધીજીના ત્રણ ત્રણ વાંદરા ભેગા થઈ ગયા છે, ત્રણ ત્રણ.
બધે બાલટાણે જ લઈ લે કેમ થાય?
હવે પ્લાનિંગ થાય છે. હું પ્લાનિંગ થાય નહીં તમને જે કહેવું ત્યાં હું જે થોડીક ખમી જાઉં. યુટ્યુબ ફેમિલી હવે આપણે સમજ્યા ઘરે જ આવી છીએ, કેમ કે આપણે ઘરેથી ફોન આવી ગયો છે ને કામ છે આપણું. તો હવે આપણે ઘર બાજુ જાવી. અને જો આ વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી વાર તમને શમશાન દેખાડી દઉં. જો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો હવે આપણે ઘર બાજુ જવા દઈએ.